પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા અને સરકારની વિવિધ યોજનાઓના લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ પર નિકાલ કરવાનો હેતુથી આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા અને સરકારની વિવિધ યોજનાઓના લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ પર નિકાલ કરવાના હેતુથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દરેક શહેરી વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના વિવિધ વિભાગો દ્વારા પ્રજાના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બારડોલી પ્રાંત જિજ્ઞાબેન પરમાર, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, ચીફ ઓફિસર, નગરસેવકો સંગઠનના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
રમેશભાઈ ધનસુખભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજ રોજ બારડોલી નગરના હદ વિસ્તારની અંદર આજે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાનમાં ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબ, જિજ્ઞાબેન પરમાર પ્રાંતશ્રી, ચીફ ઓફિસર શ્રી મિલન પલસાણા સાહેબ તથા નગરમાંથી પધારેલ સભ્યશ્રીઓ તથા અન્ય લાભાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં પધારેલ હતા. જેની અંદર આજે સેવા સેતુ કાર્યક્રમની અંદર આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ તથા વિવિધ યોજનાઓનો લાભ મળે તેના માટેનું કાર્યક્રમ આજ રોજ બારડોલી નગરપાલિકા હદ વિસ્તારમાં રાખવામાં આવેલ હતો.
Prashant Patel, A B forty eight News, Bardoli.